હલો બા, વાડીએ. તમે વાડી આવો ને? કા કા કેમ ન વાડી આવવાનું? કા કા પણ જો બા ઘરે રહે ને મેં જાય વાડીએ. તો જૈનમભાઈ અમારા એમના રૂમમાં હુતા જ છીએ.
ગેમ રમે ગેમ.
હે ગેમ રમેશ? ઈ એક ડાઉનલોડ કરી કરી બાકી હવે નો કરતું નું એવું ડાઉનલોડ એ કઈ.
બીજો કલર બીજો.
તો અમારા ગાંડુડો ભાઈ હજુ તો હૂતો છે, ગાંડુડો ભાઈ હૂતો છે. હાલ વાડી આનું તારે? ઓય સોરા, વાડી આનું હે? ફોન મીક દો, ભણવાનું કરો. કેટલા દી નિશાળ જવાનું રહ્યા હે હવે? દસ દી. દસ દી નહીં, ચાર પાંચ દી છે, દસ દી વાળા.
એ પાંચ દી છ દી.
હાલો હાલો, ઊભા થા, હાલો.
એ છ દી.
આય હાલો, આપણે હાલો.
હા.
હાલો, એમ જઈ છે વાડીએ. તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા અને વાડીએ પહોંચીને આપણે આપણો ફ્રોડ લઈને નીકળી ગયા છીએ વાડીએ. તો અત્યારે જો વરસાદના માહોલમાં અમારે છે ને માર્ગ બધો જો આવો છે, કીચડ કીચડ કીચડ. તો ફાઇનલી આવો અમારો માર્ગ છે. તો અત્યારે છે ને એમે જેમે રોડ જતા હોય ને એને ઘોડે જવાનું હોય, કારણ કે અમારે વાડીઓ બધી એના આવા કાચા માર્ગ જ હોય. તો આ રીતના આપણે એમને નીકળી ગયા છીએ વાડીએ અને હવે આગળ જોયું કે આપણે વાડીએ શું કરવાનું છે એ તો તમને આગળ વાડીએ જઈને જ બતાડીશ. તો આપણું ફ્રોડ ચાલી રહ્યું છે માર્ગ ઉપર અને જો બધે પાણીના ખાબીસા ભરેલા છે. તો મળીશું વાડીએ હવે. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કંઈ જ નહીં કે ન કે હંમેશા મોજમાં ને મોજમાં જ જિંદગી જેવી. તો ફાઇનલી મિત્રો આપણે તો સવાર સવારમાં આવતા રહી છીએ વાડીએ વાડીએ જો કે માવઠું અત્યારે ચાલી રહ્યું છે. જો કે આપણે માવઠાના આપણે વિડીયો એ કંઈ ઉતાર્યો નથી આગળ, તો આપણે બેસતા વર્ષનો વિડીયો આગળ મેકેલો છે, આની પછીનો એક બીજો બ્લોગ હશે. બાકી તો આપણે માવઠાનો જો આપણે વિડીયો જ નથી આપણે મેકો. તો ફાઇનલી અમારે ત્રણ ચાર દિવસથી છે ને વરસાદ ચાલુ છે માવઠાના કારણેથી. તો વરસાદના કારણે છે ને અમારે બધે જો કપા વીણે એવો થઈ ગયો છે, પણ હવે વરસાદ છે ને વીણવા નથી દેતો, કારણ કે અત્યારે જો દાળિયા મળે તો મળે, પણ વરસાદ પણ જોડે જોડે છે ને આવે છે. અને હજુ જો આપણે બીજી વીણી, જે પહેલી વીણી તો તમને ખબર જ હશે, એનો બ્લોગ તો તમે જોઈ જ હશે. તો આપણે બીજી વીણી પણ આપણે છે ને વીણી એવી થઈ ગઈ છે. જ્યાં આપણે ત્રણ ખેતર એક સાઈડે છે ને ત્યાં આપણે પાછા આવતા રહીએ છીએ આજે, કારણ કે બે ત્રણ દિવસથી તો સતત ઘરે જ છીએ, એટલે આપણે વ્લોગ આપણે ઉતાર્યો નહોતો. તો ફાઇનલી આજે આપણે પાછા વાડી આવ્યા છીએ ને વાડી આવીને જોયું ને તો જો અહીંયા કપા બધો છે ને વરસાદના કારણે છે ને આમ લીલો થઈ ગયો છે અને આમ કાલું રહ્યું ને હા ઓલું થઈ ગયું જો. તો હજુ આપણે આ આખું ખેતર હજુ વીણવાનું બાકી છે બીજી વીણીનું. જો કે અહીંયા છે ને કપા થોડોક નાનો એટલે તમને ઓછું દેખાય છે, તો આ બધું એને હજુ વીણવાનું છે વીસ વીઘા છે. અને આની પછીનું પણ એક ખેતર બીજું છે વીસ વીઘાનું, એ પણ બાકી છે આપણે. અને અહીંયા જો બાજુમાં તમને ખબર જ છે કે આપણે એડા એક ખેતર એડાનું છે, તો એમાં આપણે આજે જો કે વરસાદ તો આવે એવું જ છે, વાદળ તો ખરેખરનું કાળું છે, પણ સાંટા પણ ક્યારેક ક્યારેક ચાલો રોજ ઘરે રે એમ મેળ ના આવે એવું, કારણ કે આ વીણે એવું છે, વીણવું તો પડશે, દાળિયા મળે ને એટલે દા એમાંય દાળિયા નથી જડતા. અને આમ પણ જો આપણે એમાં વીણે એવું થઈ ગયું છે, જ્યાં આપણે ઘર મેળે વીણું હતું ત્યાં હજી પાછું બીજી વખત આપણે ઘર મેળે વીણવાનું છે. તો આ છે અમારા એડા, અને એડા જો હજુ આવડા આવડા થયા છે અને લુંગુ પણ આવી થઈ છે. જો આમાં લાગઠ આવી મોટી મોટી લુંગુ આવેલી છે. તો આ રીતના કંઈક એડા છે અને એડા વચ્ચે આપણે કપાનો સાહે ને એ આજે વીણવાનો છે. જોકે સાંટા તો ચાલુ છે, પણ હવે સાંટા તો આવશે, આપણે આમને એમ ઘરે રે તો મેળ આવે એવું હે નહીં. તો ફાઇનલી હજુ અમે બે આવ્યા છીએ ટ્રેક્ટર લઈ અને અમારા બંછીની બધા હજુ પાછળ આવે છે. તો આજે ઘર મેળ આપણે છે ને કપા વીણવાનું ચાલુ કરવાનું છે. તો હમણાં આગળ પાછા વ્લોગમાં બનાવી રહેજો, આપણે બંછીની આવે પછી આપણે વ્લોગ પાછો ચાલુ કરશું. તો ફાઇનલી મિત્રો આપણે આ ઈ સાઈડ આ સાઈડ આવતા રહ્યા છીએ ને અહીંયા અમારા બંછીની પણ આવી ગયા છે. જો એમને હે ને ઓલી સાઈડથી હે ને કુટર લઈને આવવાનું હતું, તો જો હજી પણ આવી ગયા છે. કઈ ડિસ્કો કઈ. તો ફાઇનલી અમારા બંછી બેન આવી ગયા છે. શું લેવા બેન?
કપા વીણવા.
<laughs> No, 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 no.
કપા વીણવા. તો અમારી રોજની ડ્યુટી, જો કે અમારી નોકરી ચાલુ થઈ ગઈ ને સચિનભાઈ, હું આપણે નોકરી કરી કપા જો ઈ ના સાચું જ કીધું હોય, આટા મારે એટલે જ કે.
કઈ કરતા આટા ફેના.
તો જો આપણે એડાવાળા હે ને આજે કપા વીણવાનો હે ઘર મેળા, જો કે મેં તમને આગળ વ્લોગમાં કીધું જ છે. તો બંછીની આવી ગયા ને આપણે કપા વીણવાનું ચાલુ કરવાનું નહીં બંછી?
નાસ્તો લાયા હો.
તો જ ટેન્શનમાં લાગે થોડી.
એ હાલી ગયો હવે. ના, હું કઈ ટેન્શન નહીં.
મને કેમ એવું લાગે?
તમને એવું લાગે હે?
હમ
તમને એવું લાગતું હશે.
એવું
હમ.
શું થાય છે બંછી આપણું? વરસાદ આવ્યા કરે હે
આમેથી ની કપા વીણવા.
હે વીણું ને પૈસી એમાંય વીણજો.
આમાં અસર છે એમ તો થોડાક થોડાક.
આ રોજડાયેલા હો જો પગલામાં હે જો. હાલો સચિનભાઈ ઠેલી લઈ લો, કપા વીણવાનું કરો, ન ભૂખ ભેળા થાય હો.
મંડો વીણવા. ભૂખ ભેળા છીએ.
જે અમારે બેન એમ કે ભૂખ ભેળા જ છે એમ કે જો કાં કેમ ભૂખ ભેળા હે?
વરસાદ આવે પછી શું થાય? લાવ.
હા સાચી વાત તારી. એડા લણી એવા થઈ ગયા હો. તો જો આવી લુંગી હુકાઈ જજો.
કેવા એલા એડા લહવાના હોય, કેવા કાળા થઈ ગયા હો.
હા
તો
જો અમાર બંસીબેન પૂછે છે કે કેવા કેવા એડા લણવાના હોય, તો એ મેં કેદી વાયેલા નહીં, મને ન ખબર. તો એ આ તમે કોમેન્ટ કરજો કે કેવા એડા લણવાના હોય, હુકા લણવાના હોય કે લીલા લણવાના કે કે પાંદડા લણવાના હોય એમ કે અમાર બંસી જો.
પાંદડા લણવાના.
હાલો હાલો કપા વીણવાનું કરો.
હવે તમે વીણવા માંડો લે.
હાલો તો હાલો આગળ પાછા વ્લોગમાં બનાવી રહેજો. હવે હવાર હવારમાં આવ્યા છીએ તો આપણે કપા વીણવાનું ચાલુ કરી દઈએ, નકર પાછા એમાંય રહેશે, વરસાદ આવવા મળશે ને તો.
હા, સાચી વાત.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે દસ વાગી ગયા છે ને દસ વાગ્યા ને અમારે જો દસ વાગે ને એટલે નાસ્તો કરવા બેસવું પડે બધા, તો નાસ્તો તો કરવો જ પડે. તો આપણે નાસ્તો જો કોથળી લાવ્યા છીએ. હા ધીમો રાખ અવાજ.
પેલા આમ બે કોથળીઓ છે, અમે લાવ્યા છે લઈ.
તો બંચી બેન પાણી ડબલું ને એવું લઈને બેસી ગયા છે. આ બધા આગા પાછા.
તમે ખાધી?
એ ધીમો રાખ ની લા.
તમે ખાઈને આયા ખાવે ને
હાલો ફરીને ભાઈ, હાલો એક લઈ લો કોથળી.
પ્યાલામાં બે એમ કે
એ આ લાવી, આ લાવી બંચી લાવી.
ઈ બે લાવી.
તો અત્યારે હે ને વરસાદ ચાલુ છે અને વાદળ હે ને કાળું ભમર થઈ ગયું છે, પણ તો એમ વીણો તો પડશે, વિના વિના હાલે નહીં, કારણ કે ચાર પાંચ દિવસ ઘરે હતા એટલે પછી આજે પાછા આવતા રહી છીએ વાડીએ. સાંટા આવે છે પણ તોય વીણવાનું ચાલુ રાખ્યું છે. તો હાલો બધા નાસ્તો કરવા માટે અમે બધા બે ગયા છીએ નાસ્તો કરવા માટે.
પરિણભાઈ એક આપી દો.
જે ખાઈ લે, શું ખાવું?
લા મિત્રો, તો ફાઇનલી અત્યારે છે ને અમે હજુ તો અગિયાર વાગ્યા છે, અગિયાર વાગ્યા ને ત્યાં વરસાદ આવવા માંડ્યો છે. અત્યારે ખરેખરનો વરસાદ ચાલુ થઈ ગયો ને અમારે પાછું ઘરે જવાનું છે. અને અમારા સચિનભાઈ એ તો ક્યારના રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે વરસાદ આવે ને ક્યારે અમે ઘરે જઈએ એમ. તો એ ભાઈ જો આમ થાય અમારી ભાઈને આળા થાય થોડીક કામ કરવાની, એટલે એ ભાઈ ક્યારના તૈયાર થઈને રખડે છે, કારણ કે હવે આ સાટ આવે છે, વરસાદ આવે તો જવાનું છે ઘરે. તો અમને તો એમ થાય કે ઘરે નથી જવાનું, એ ભાઈને એમ થાય ખટખટ ઘરે વહી જવી એમ. નહીં કયું ગીત બનશી
આ મુદ્દા
બનશી ગાતો એકદમ
માનો તો
જો અમે ઘરે જવાનું હોય ને ઘરે જવું ગમતું નથી, કારણ કે વગડામાં કામ જ એટલું છે, કામ ઘણું બધું છે, તો ઘરે જવું નહીં. જો તો ઓલું ગીત આવે છે ખબર છે, રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી.
बंद करो हाथ जोड़ के मैं।
તમાર સચિન એમ કે હે રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેરે જાવું ગમે છે.
<laughs> No, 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 no.
નહીં બનશે? તો અમારે બેનજી બેન હવે શર્ટને કાઢે ને વરસાદ આવે એટલે હું કપા વીણે એવું પણ કંઈ હે નહીં, એટલે હું ઘરે તો જવું પડશે.
<laughs>
ઘરે જ્યાં વિના પણ નહીં હાલે, કારણ કે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદનો જો કપાન પાણી હે ને ભરાઈ રહ્યું છે, એટલે કપા વીણે એવો નહીં. એટલે ટ્રેક્ટર લઈને જો ઓલી સાઈડ આવે છે અને ટ્રેક્ટર લઈને આવે એટલે પછી આપણે જવાનું છે ઘરે.
શું થાય છે? આ વરસાદ બંધ ન થાય.
તો જો મેં કપા કેટલો વીણો ખબર છે? એટલો જ વીણો, કારણ કે પેશ્યું ને એવું બહુ વધારે હોય છે ને એટલે હળી ગયું છે, ગોગડું થઈ ગયું છે વરસાદના કારણે હે ને વીણે એવું નથી.
પડી ગયું.
તો ટ્રેક્ટરનો અવાજ આવે છે. હાલો તો આપણે બ્લોગમાં આગળ બન્યા રહીજો પાછા. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે આવતા રહી છીએ વાડીએ અને વાડીએ આવીને જોઈને તો હજુ તો અહીં જો વરસાદ ચાલુ છે અને અહીંયા જો અમે જ્યાં આપણે વાવેતર વરસાદ પહેલાં આપણે કરી નાખ્યું હતું, જો કે એટલા ભાગ આપણા હારા કે વાવેતર થઈ ગયું છે અને ઉગી પણ ગયું છે. તો જો અહીંયા તેનું ટ્રેક્ટર લઈને આ વાડી આવ્યા અને અહીંયા છે ને કપાને એવું નાખ્યું ને કપા નાખી અને પાછો હવે બાર તો વાગી જાય એટલે પાછું આપણે જવાનું ઘરે. અને હજુ તો ભેંસું પાવા ગયા છે એટલે ભેંસું પાઈને આવે પછી આપણે ઘરે જવાનું છે. તો અહીંયા અમે શું વાવેતર કર્યું છે હાલો તમને દેખાડું પહેલાં તો. તો જો આપણે આમાં છે ને જાહેર વાવી દીધી છે એટલામાં, અને આ સાઈડ છે ને એમાં રજકો વાયો છે, અહીંયા અડધામાં જાહેર અને આટલામાં રજકો. તો આ બે આપણે વાવી દીધું છે અને વાવ્યું ને એની એના બીજો દી પાછો વરસાદ આવ્યો. તો આપણે એટલું વાવેતર થઈ ગયેલું હતું અને જો હજુ સાંટા ચાલુ જ છે અને આપણે ઘરે જવાનું છે. અને વરસાદ છે ને ખેડૂતનું લગભગ મને લાગે છે કંઈ રવા નહીં દે, પણ હવે શું કરવાનું, અમારા હાથમાં તો હે નહીં, ખેડૂતના હાથમાં. તો અહીંયા જો આપણે ભેંસું બાંધેલી છે એ છે ને અત્યારે નથી, પાવા ગયા છે. અહીંયા જો આપણે નીરવાનું છે તો એ પૈને આવે ત્યાં સુધીને આપણે એને નીંદ કરી નાખવી, તો જો આવે એટલે આપણે બાંધવી તો પડશે ખીલે. તો જો એ પણ વરસાદની બેસારી હેરાન થાય છે, પણ શું કરવાનું, આપણા હાથમાં કંઈ હે નહીં. તો અમારા બે બદુડા બાંધ્યા છે અને બીજા ઢોરાને પાણી પાવા માટે લઈ ગયા છે. તો જો અમારી સાયર પણ પલ્લે છે, હાવ બે ભરોટા એમાં હે ને બહાર ઠેલવાતા. તો અત્યારે બીજે ક્યાંય નાખે એવું તો હે નહીં, તો લીલી સાયર છે એટલે અમે પલ્લે હે તો શું કરવાનું, પણ વાંધો નહીં, શું કરું તો પલ્લે તો રક્ષ બહુ ખાય એવી નહીં રહે સાયર, પણ તો એમ આપણા હાથમાં તો કંઈ હે નહીં. તો હાલ આપણે પહેલાં નીંદ કરી નાખ્યું, તો વ્લોગમાં આગળ પાછા બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો અમે તો ઘરે જવાની તૈયારી કરી રહ્યા, તો એટલી જ વારમાં છે ને વાદળમાં અમને વિમાન દેખાણું. તો વિમાન જોઈને અમને તો એટલું બધું બેહવાનું મન થઈ ગયું કે એની તો વાત જ ના પૂછો, કારણ કે આપણા બાપનું તો હે નહીં. તો ફાઇનલી આપણે તો ખાલી બેઠા જોઈએ જે આ ખેડૂતને છે ને વિમાન જોયા રાખવાનું, કારણ કે બેસવા તો મળવાનું હે નહીં.
No, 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 no.
હે કુદરત, અમારા ખેડૂત મિત્રોની કેમ પરીક્ષા લો છો? મોઢામાં કોળિયો આપ્યો પણ ખરા, પણ એ પણ તમે સીનવી લીધો. તો અમારા ખેડૂત મિત્રોની સહાય કોણ કરશે, કોણ મદદ કરશે? જોકે અકસ્માત થાય ત્યાં બધા તમે બબે લાખની સહાય આપો છો, તો અહીંયા તો અમારા જીવતા ખેડૂત મિત્રો મરે છે, તો અહીંયા અમારા ખેડૂત મિત્રોને સહાય કોણ આપશે? તો મર્યા પછી બબે લાખ આપો તો અમારા ત્યાં ખેડૂત જીવતા મરે છે અત્યારે.
આજ જીવન મરણ નાઈ ખે.